Gujarati Live એકવીસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત. અરવલ્લી જિલ્લામાં ક્વોરી ઉધોગની હડતાલ. ક્વોરી માલિકોએ કલેક્ટરને આવેદનપત્ર આપી કરી રજૂઆત. એન્વાયર્નમેન્ટ ક્લિયરન્સ સર્ટીના નવા નિયમને પગલે રાજ્યમાં ચાલી રહી છે હડતાલ. જિલ્લાના એંસી ક્વોરી માલિકો અને એકસો પચાસથી વધુ લીઝધારકો જોડાયા છે હડતાલમાં. માંગણી ન સંતોષાય ત્યાં સુધી ચાલુ રહેશે હડતાળ.
વિપુલભાઈ વિપુલભાઈ બાપુ
જિલ્લામાં ક્વોરી ઉધોગની હડતાલથી કરોડોનું નુકસાન. રિપોર્ટર હર્ષભાઈ એમ પટેલ સાથે કમલેશ કુમાર હરિભાઈ પટેલ.
આ બાજુ જોજો. ઓકે.
ના, હા, એક જ છે.
ચલીએ, શું નિકાલ આયા આપની માંગોનો?
અહીં
શુભેચ્છા છે નવરાત્રિમાં.
હવે અહીંયા તો આપણે તો નથી અરવલ્લીમાં કંઈ તકલીફ. હા, ઘણા બધા જિલ્લામાં એવું કર્યું ને આ લોકોએ કે સાઠ ટકા જેવી લીધો એટીઆર અને રોયલ્ટી પેપર આપવાના બંધ કરી દીધા પીસી.
ઓકે.
ઓકે. અમે અરવલ્લી જિલ્લાના બધા જ કોરી ઉદ્યોગકારો, હું રમણ પટેલ, અરવલ્લી જિલ્લા બ્લેક ટેપ કોરી એસોસિએશનના પ્રમુખ, આજરોજ અમારા ગુજરાત બ્લેક ટેપ કોરી એસોસિએશને જે બે તારીખથી બંધ કરેલ છે અમારા ઉદ્યોગ ધંધા, એના અનુસંધાને આજે અમે બધા ભેગા મળી અને માન્ય કલેક્ટર સાહેબને વિનંતી કરી કે અમારા પ્રશ્નોનો સુખદ ઉકેલ સરકારમાંથી લાવી આપવા એમને વિનંતી કરી છે અને આગળ સરકારમાં જાણ કરવા અમારા પ્રશ્નોનું આવેદનપત્ર આપી અને અમે આજે એમને અમારે જૂના સાત પ્રશ્નો છે, જે જેમાંનો લગભગ છેલ્લા દસ વર્ષથી આ પ્રશ્નો અમારા ઉકેલાયા વગરના છે અને એક નવો પ્રશ્ન એન્વાયરમેન્ટ ક્લિયરન્સ એટલે ઈસી માટે લગભગ ગુજરાતની સાઠ ટકા ક્વોરી એટીઆર અને રોયલ્ટી પાસ બંધ કરવામાં આવેલ છે.
કેવા કેવા પ્રશ્નો કેવા કેવા પ્રશ્નો છે?
એના અનુસંધાને અમે બાકીના બધા ક્વોરીવાળા એમના સાથે જોડાઈ અને અમારા ઉદ્યોગ ધંધા બે તારીખથી બંધ કરેલ છે.
ક્યાં સુધી ચાલશે?
આ અચોક્કસ મુદત જ્યાં સુધી અમારી માંગણીઓ ન સંતોષાય ત્યાં સુધી અમે અમારા ધંધા ઉદ્યોગ રોજગાર ચલાવી શકીએ એવી પરિસ્થિતિમાં જ નથી. જેથી સરકારમાંથી સુખદ ઉકેલ નહીં આવે ત્યાં સુધી અમે ધંધા રોજગાર ચાલુ કરવાના નથી.